તો થરાદ લાયન્સ ક્લબ દ્વારા વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરનો સત્કાર સમારોહ યોજવામાં આવ્યો. ત્યારે લાયન્સ કલબ ઓફ થરાદ સિટી અને લાયન્સ સ્પીકર્સ ક્લબ દ્વારા શુક્રવારે રાત્રે થરાદ ખાતે વાવના નવનિયુક્ત ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરનો સત્કાર સમારોહ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અંબિકા સોમિલ બુઢનપુર ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, થરાદ માર્કેટયાર્ડના ચેરમેન શૈલેષ પટેલ, થરાદ તાલુકા ભાજપના પ્રમુખ હરચંદ ઠાકોર, થરાદ શહેર ભાજપના પ્રમુખ જયપિન પ્રજાપતિ સહિત બહોળી સંખ્યામાં મહેમાનો હાજર રહ્યા હતા. તેમજ આમંત્રિત મહેમાનોનું લાયન્સ ક્લબ થરાદ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે લાયન્સ ક્લબના પ્રમુખ વસરામ પટેલ, મંત્રી દિનેશ સુથાર, ખજાનચી દશરથ સોની તેમજ સ્પીકર્સ ક્લબના પ્રમુખ SR banker સહિત સમગ્ર લાયન્સ ક્લબના સભ્યો અને લાયન્સ સ્પીકર્સ ક્લબના સભ્યો પણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે પોતાની સફળતાની કહાની વર્ણવી હતી અને વાવ થરાદનો આભાર વ્યક્ત કર્યો હતો.